પોરબંદરમાં જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લાભરમાંથી અનેક અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી એસ ડી ધાનાણીએ જણાવ્યું કે ભારત સરકાર દ્વારા વધુને વધુ યુવા મતદારોને મતદાન વિશે જાગૃત કરવા, પ્રોત્સાહિત કરવા અને મતદાનની રાજકીય પ્રણાલીમાં જોડાવાના ઉદ્દેશ્યથી દર વર્ષની પચીસ જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. તારીખ પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ચૂંટણી પંચનો સ્થાપના દિવસ હતો. આથી પચીસ જાન્યુઆરી બે હજાર અગિયારથી દર વર્ષે પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી શરૂઆત કરવામાં આવી છે. વધુમાં કલેક્ટરે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સુંદર કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવી બિરદાવ્યા હતા. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા યુવા મતદારને મતદાન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. યુવા મતદાર મહોત્સવમાં સક્રિય ભાગ લેનાર યુવાનોનું સન્માન તેમજ ગત વિધાનસભા તથા લોકસભા ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મીઓનું સન્માન કરાયું હતું. તેમજ યુવા મતદાર મહોત્સવમાં ભાગ લેનાર યુવાઓ દ્વારા બનાવેલ કૃતિ પ્રસ્તુત કરવામાં આવી હતી. તેમજ દરેક ચૂંટણીમાં અવશ્ય મતદાન કરવા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિરલ કુમારી આર માકડિયા, પ્રાંત અધિકારી એસ એ જાદવ, નાયબ કલેક્ટર એન બી રાજપૂત સહિત મામલતદાર, જિલ્લા શિક્ષણ અધિકારી અને સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.